આર્ટ સ્ટુડિયોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સુરેન્દ્રનગર સ્વચ્છ બનાવવા અંગે કર્યો અનોખો પ્રયાસ. આર્ટ સ્ટુડિયોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સુરેન્દ્રનગર શહેરમાં સ્વચ્છતા જાગૃતિ અંગેના વોલ બનાવી સ્વચ્છતા જાગૃતિના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. અલગ અલગ નવ જેટલી ટીમો બનાવી જાહેર હાઇવે પર આવેલ વોલ પર સ્વચ્છતા જાગૃતિના પેન્ટવોલ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર નગરપાલિકા અને પ્રશાસન વિભાગે વિદ્યાર્થીઓની કામગીરી બિરદાવી. સુરેન્દ્રનગર શહેર સ્વચ્છ બને તે પ્રકારના વિદ્યાર્થીઓના પ્રયાસ. દસ કલાક સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્વચ્છતા સંદેશ આપતા વોલ પેન્ટ કરવામાં આવ્યા.
જે અહીંયા સુરેન્દ્રનગર ખાતે જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, એમાં અમે બધા અને મારા બધા કલાકાર વિદ્યાર્થીઓ સમાજને એક મેસેજ આપે છે સ્વચ્છતાનો. પોતાના પેઇન્ટિંગ દ્વારા સમાજને એક સારો એવો સુંદર મેસેજ આપે છે કે તમે પોતાનું ઘર સ્વચ્છ રાખો છો, આંગણું સ્વચ્છ રાખો છો, તો આવો આપણે આપણા સુરેન્દ્રનગરને પણ સ્વચ્છ કરીએ. અમે બધા કલાકારો અને જે મારા હાથ નીચે વિદ્યાર્થીઓ તૈયાર થાય છે, તેમણે બધાએ ખૂબ જ સવારના એ લોકોએ છેલ્લા દસ કલાકથી ખૂબ જ સુંદર કામ કરીને અમે લોકો બધા સેવા કરીએ છીએ અને ખૂબ જ સુંદર એક મેસેજ આપે છે સમાજને કે આવો આપણે સુરેન્દ્રનગરને સ્વચ્છ રાખીએ. Thank you.
આજે અમે વોલ પેઇન્ટિંગ દ્વારા સમાજમાં જાગૃતિ માટે સ્વચ્છતા લાવી શકાય એ માટેના ઘણા બધા ડ્રોઈંગ ડ્રોઈંગ બનાવ્યા છે, વોલ પેઇન્ટ કરેલું છે, જેને કારણે થઈ અને અમે સુરેન્દ્રનગરમાં એક સારો એવો સ્વચ્છતા માટે પ્રયાસ કરી રહ્યા છીએ કે ચિત્રો દ્વારા પણ ઘણા ખરા ઘણા ખરા સારા મેસેજો લોકોને મળી શકે અને લોક જાગૃતિ વધે. જેમ આપણે ઘરને સ્વચ્છ રાખીએ છીએ તેમ સમાજ તેમ આપણે શેરીઓ, સરકારી કચેરીઓ, રોડ રસ્તાઓમાં પણ સ્વચ્છ રાખી શકીએ એવો સારો એવો સંદેશો આપી શકે એવા અમે ઘણા બધા વોલ પેઇન્ટિંગ દ્વારા આ મેસેજ આપ્યો છે.
કેટલા લોકોની ટીમ કામે લાગી છે?
આજે અમે નવ નવ એક જણાની ટીમે આ કામ કરેલું છે અને ચારેક જેટલા પેઇન્ટિંગ કરેલા છે, વોલ પેઇન્ટિંગ.